તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તમે પણ મોજ છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મિત્રો, તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો ફાઇનલી ગઈકાલ રાત્રે આપણા ઇન્સ્ટાગ્રામમાં પચાસ હજાર ફોલોવર્સ પૂરા થઈ ગયા છે. જો કે પચાસ હજારની સફર બહુ ડિફિકલ્ટ હતી હતી તમને ખબર જ હશે કે આ કોમ્પિટિશન અત્યારે જમાનો છે અને કોમ્પિટિશન જમાનામાં પચાસ કે ફોલોવર્સ પૂરા કરવા એ બહુ ડિફિકલ્ટ વાત છે. પણ તમારા લોકોના સાથ સહકારથી અને સપોર્ટથી અને માતાજીની અસીમ કૃપાથી તમારા ભાઈના ઇન્સ્ટાગ્રામમાં વીર ફેમિલી વ્લોગનું પેજ છે, એમાં પચાસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે ખેતરમાં ત્યાં જઈને આજે અગિયાર છોડ રોપવાના છે, જે કરી અમારા પચાસ હજાર ફોલોઅર્સ પૂરા થાય એ બાબતે. તો બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરીએ છીએ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
કેવું ફીલ થાય છે? પચાસ હજાર ફોલોઅર્સ થઈ ગયા આપણા.
બહુ જોરદાર ને તમને કોંગ્રેચ્યુલેશન.
તને પણ કોંગ્રેચ્યુલેશન ગાંડી, કેમ કે આપણે ફેમિલી બ્લોગ છે, મારે એકલાનો થોડો બ્લોગ છે.
હા, તોય પણ મહેનત તમારી ને વધારે.
ગમે તેમ પણ તું તમારા લોકોનો ફેમિલીનો સપોર્ટ હોય તો મારથી આગળ આવે. કેમ કે મિત્રો, એક હાથે ચાલી ના પડે, તમને ખબર જ હશે. ભલે હું મહેનત કરતો હોય વિડીયો ઉતારવામાં, વિડીયો શૂટ કરવામાં, પણ આ લોકો મને સપોર્ટ ના કરતા હોય તો મારી વિડીયો ચાલે જ નહીં, ખબર છે તમને. એટલા માટે હું પહેલો શ્રેય મારી ફેમિલીને આપું છું, કેમ કે ફેમિલી મને સપોર્ટ ના આપે તો પચાસ કેની સફર હજુ લગી પૂરી ના થઈ હોય. અને બીજો શ્રેય હું મારી કુળદેવીને આપું છું, કેમ કે એમની અસીમ કૃપા હોય, પણ એમનો હાથ મારી માથે હોય તો જ આ શક્ય બની શકે. Good morning Piyu, જય માતાજી.
Good morning. જય માતાજી.
આપણા પચાસ હજાર ફોલોઅર્સ થઈ ગયા, તને કેવું લાગે છે?
મસ્ત લાગે.
જોરદાર લાગે છે. હજુ કેટલા થવા જોઈએ ફોલોઅર્સ?
સકે.
સો કે? હા હા. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
મમ્મી, આપણે ઇન્સ્ટાગ્રામમાં પચાસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા, તને કેવી ખુશી છે?
બોલ. મને તો બહુ જ ખુશી છે, બહુ જ ખુશ.
મમ્મી તો બહુ ખુશ હોય નહીં?
છોકરો આગળ વધે ને છોકરો કમાય તો મને બહુ જ ખુશ મળે.
હા, કેમ કે પચાસ.
હંમેશા મારો હાથ તારા માથા પર જ છે બેટા.
Thank you so much my mummy. એ બડી
આ કપડો જો ને એ ઉકવી દઉં
પણ મમ્મી, આજે આઠ તારીખ છે ને, આજે એલાન કર્યું છે. તો મિત્રો, આજે આઠમી તારીખ છે અને આઠમી તારીખે સ્કૂલમાંથી લેટર આવ્યો હતો કે આજે રજા છે, કેમ કે આજે ભયંકર આગાહી છે, એટલા માટે ઓરેન્જ એલર્ટ દરેક જિલ્લામાં આપવામાં આવ્યું છે.
એટલે જ મેં નહીં ઉતારવા
એમાં અમારું ગામ પણ આવી જાય, જિલ્લો પણ આવી જાય, એટલા માટે જે સ્કૂલો હોય, પ્રાઇવેટ સ્કૂલો હોય, એ બધામાં રજા આપી છે. તો ફાઇનલી પીહુ અને રૂહી આજે એટલા બધા બંને ખુશ છે કે ના પૂછી વાત. બાકી એ લોકો સ્કૂલે ગયા હોત ને તો અમારે મસ્ત એક કામ કરવાનું હતું, એ લોકો અહીંયા રહ્યા છે એટલા માટે હવે ઇમ્પોસિબલ છે કામ. Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
પપ્પાની ચેનલમાં પચાસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા, તને કેવું લાગે છે? અમે જલ્દી જલ્દી એક લાખ છે એવું આપણે મહેનત કરીશું.
એટલે મહેનત કરવાની.
હમ નહીં આપણે કેકનું સેલિબ્રેશન નહીં કરીએ,
બોલો. ના, આપડે ખીર બનાવીએ.
ખીર બનાવીએ. ખીર બનાવીએ ને? નહીં,
હા, ખીર જ હારી.
ખીર હારી.
હમ.
મામા,
તો મિત્રો દરેક વીસ કે દસ કે ત્રીસ કે ચાલીસ કે આપણે કેકનું સેલિબ્રેશન કર્યું છે, પણ આપણે એવી ઈચ્છા છે કે પચાસ હજાર ફોલોવર્સ થઈ ગયા છે આપણે, બરાબર? તો કેકનું સેલિબ્રેશન મારા ઘરવાળા ના પાડે છે, એટલા માટે રીતિકા એવું કહે છે કે આપણે ખીર બનાવીએ, મોં મીઠું કરીએ.
પપ્પા,
તો ફાઇનલી રીતિકા આજે પચાસ કે ફોલોવર પર ખીર બનાવવાની છે.
મામા,
અને મમ્મી, આપણે ત્યાં આગળ આપણે આજે અગિયાર છોડ લાવીને રોપીએ તો ખેતરમાં સરકાર એ સારું ના કહેવાય?
પપ્પા,
તોય સારું કેવાય, અગિયાર છોડ રોપું તો બહુ સરસ કેવાય.
નહીં? કેમ કે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, નહીં?
હા, એટલે બહુ સારું કેવાય.
હા,
મામા, અમે તો આ રજા ટીચરે ના આપી હોત ને તો અમને ખીરે ખાવા ના મળે, અને અમે તો આજે ખીર ખાશું અને ખવડાવીશું તમને.
શું વાત છે. પણ તમે લોકો સ્કૂલ ગયા તો બકા તો હું તમારા માટે ખીર મૂકી રાખે છે, એવું ના હોય અમે એકલા ના ખાઈ જાત, નહીં મમ્મી?
એવું ના, છોકરો મેલી ના ખવાય કદી.
હા, અમે તો રાખીએ તમારા માટે. પણ તું હજુ લગી નહીં નથી બેટા, જો આ રૂહી નહીં નહીં ફટાફટ નહીં લો, ચલો હેડો.
મામી નહીં લે એટલે હું નહીં લઉં.
Okay okay. તો મિત્રો અગિયાર વાગવા આવ્યા છે ને રીતિકા રસોડામાં શું બનાવે છે, કેમ કે અમારા પચાસ કે ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે. તો ફાઇનલી રીતિકા અવારનવાર બનાવતી હોય છે, તો આજે તો કહેવું પડે કેમ કે પચાસ હજાર ફોલોઅર્સ થઈ ગયા છે, તો કેકનું સેલિબ્રેશન કરશું કે નહીં? જીલુ, આપણે પચાસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામ, બરાબર?
હા
તો કેકનું સેલિબ્રેશન કરવાનું છે કે નહીં કરવાનું?
હા. ના, કેકનું નહીં કરવાનું આપણે.
અરે તું તો કહેતી હતી કે કેકનું સેલિબ્રેશન કરીશું, તો પ્લાન કેન્સલ કઈ રીતે કર્યો તે?
ના, હું મને એવું વિચાર આવ્યો મનમાં કે આપણે ખીર બનાવીએ અને ખીરનું સેલિબ્રેશન કરીએ અને આપણે બધા વીર ફેમિલી ખીર ખાઈએ તો એવી મીઠાશ આપણી જિંદગીમાં જેવી ખીરમાં મીઠાશ છે ને એ રીતના આપણા જીવનમાં પણ મીઠાશ આવી જાય.
હા, શું વાત છે? હા
અને કેક બેક તે બધા ફોરેનરોનું આપણે લાવી દીધું છે, પણ આપણા ઘરડાઓએ જે રીતિ રિવાજ કરતા આવ્યા છે ને આપણે ખીરથી જ શરૂઆત કરીએ છીએ, તો આપણે ખીરથી મીઠાશ લઈને હા સેલિબ્રેશન નાનું મોટું કરવાનું.
હા, અને ગમે તેવું સારું કામ કરવા જઈ રહ્યા હોય, પછી ઘરમાં નાનો એવો મોટો પ્રસંગ હોય, તો પેલા ખીરથી શરૂઆત થાય.
હા, ખીરથી શરૂઆત થાય એટલા માટે મારા મનમાં વિચાર આવ્યો રાત્રે જ કે આપણે કેક નહીં લાવો, આપણે ઘરે જ ખીર બનાવીએ અને બધાયને ખવડાવું અને બધાયને મીઠા કરી દઉં.
હમ હા, શું વાત છે. અને કેકનું સેલિબ્રેશન કેન્સલ રહ્યું?
ના, કેક નહીં, એ બધું એ બધું આપણામાં આવે નહીં.
ફોરેનરો કરે.
ફોરેનર ના, આપણે બર્થડે ઉપર કેક કટિંગ કરીશું પછી એવું બધા કહેશે કે આવું કહેતેલા.
હા હા
પણ આપણે પેલું અમારા જીવનમાં એક મોટો પ્રસંગ કે એવો કોને કે અમારા કમાવાની તકમાં તો અમારો પ્રસંગ આ પહેલું સ્ટેપ પૂરું થયું, પહેલું પગથિયું પૂરું થયું છે અને એવા આગળ પગથિયા અમારા ઘણા બધા ઊંચાઈ લગી લઈ જજો.
હા, પહેલું સ્ટેપ પૂરું થયું. હા, વધે. હા
તો એટલા માટે અમને ભગવાન માતાજીની અસીમ કૃપાથી પહેલા ભગવાનને આપણે ચડાવીશું ખીર, ભોગ ચડાવીશું અને પછી આપણે અમારી કુળ, હા, આપણી કુળદેવીને પેલા ખીર ચડાવીશું અને પછી આપણે વીર ફેમિલી.
હા, વાત સાચી. હા હા, આપણે પોતે વીર ફેમિલી ખાશું. હમ હમ તો ફાઇનલી મિત્રો જોવા ખીર બનવા આવી છે.
જો કેક તો આપણે કુળદેવીને ચડાવાય નહીં, મય એગ આવે આ તે બધું આયા કરે છે, આપણને ખબર નહીં પડતી.
હા, સાચી વાત,
આપણે ઘરે જ ખીર બનાવીને આપણા કુળદેવીને ચડાવીએ તો.
સાચી વાત, સાચી વાત. અને આપણા પોતાના હાથોથી.
હા, એટલા માટે ખીરનું સેલિબ્રેશન રાખ્યું છે. એટલે કંઈક
ઓકે, તો મિત્રો રીતિકાને એવું કહેવું છે કે ફાઇનલી ખીર ખાવાથી ઘરમાં મીઠાશ રહે અને કડવાશ દૂર થાય, અને ઘણા બધા તકલીફ વેઠીને, ઘણી બધી ડિફિકલ્ટી વેઠીને પચાસ કેની સફર અમારી પૂરી થઈ છે.
અને અઠવાડિયામાં એક વાર તો ખાવી જ જોઈએ.
કેમ કે બહુ જ બહુ જ તકલીફ પડી નહીં રીતિકા આપણને?
હા, બહુ તકલીફ અને બધાય ટોર્ચર, બધાય કઈ જઈએ ને તો અમારી વિડીયોની જ વાતો કર કર કરે, આ કેવું કામ કરો છો, હશે આપણે જોઈ આમ તેમ.
ઘણા બધા લોકો મને પાગલ પણ કહેતા હતા અને હસે. હા, હું તો કેટલી વખત બજારમાં નીકળ્યો, પછી બીજી બાજુ જાઉં ને તો હસે અમારી પર કે આ લોકો શું ગાડિયા, શું કહેવાય આમ કે પાગલ થઈ ગયો છું, ગોડિયો થઈ ગયો છે, એવું બધું મને કહે.
અમારા સગાવાલા પણ એવું કરેલું છે. હા, કે આ રીતના બનાવો.
તે છતાં પણ એ લોકોને મેં બાદમાં રાખીને મારું કન્ટેન્ટ મેં ચાલુ રાખ્યું અને મને ફેમિલીનો ખૂબ સપોર્ટ મળ્યો છે. કેમ કે મારી ફેમિલી મને સપોર્ટ ના કરે તો આ મુકામે વીર ફેમિલી અત્યારે ના પહોંચી શકે. કારણ કે હું મારો પૂરેપૂરો શ્રેય મારી ફેમિલીને આપું છું, કારણ કે ફેમિલી સિવાય મારું કોઈ નથી. કેમ કે ફેમિલી મને બહુ સપોર્ટ કરે છે.
હા, તો કરવો જ પડે ને.
નહીં,
તો વળી એકબીજાની સાથ આલશું તો આગળ આવીશું, પછી એકબીજાની બુરાઈઓ કરશું, એકબીજાના આમ ખામી કરશું, કઈથી સર આગળ અવાય?
સાચી વાત તારી. આ શું કરો છો?
આ પેલું ખીરમાં નાખવા ચોખા થોડા એ કરી દો, મિક્સ કરી દો અને બધું બેટર બનાવીને પછી નાખી એટલે જાડી ખીર થાય ને.
મિક્સિંગ કરી નાખું. બરાબર. ફાઇનલી મિત્રો ખીર બની ગઈ છે, આપ જોઈ શકો છો.
અને આપણી કુળદેવીને તે ભોગ ચડાવી દો.
આપણે કુળદેવીને મૂકી દઈએ પ્રસાદ.
હા, પ્રસાદ ધરાવી દો.
ફાઇનલી મિત્રો અમારા પચાસ હજાર ફોલોવર થઈ ગયા છે. તો ફાઇનલી કેકનું સેલિબ્રેશન મેં કેન્સલ રાખ્યું છે, કેમ કે આપણા ઘરમાં જે પણ નાનો મોટો પ્રસંગ હોય તો ખીરમાં જે મીઠાશ હોય આપણા ઘરમાં મીઠાશ રહે. તો ફાઇનલી મમ્મી પપ્પાનો આપણું મોં ગરવી કરાવી દઈએ છીએ.
બધી મનોકામના તાર પૂરી થઈ જાય, બધી પૂરી થાય.
ફાઇનલી મિત્રો આશીર્વાદ પણ લઈ લે છે.
હા
આશીર્વાદ છે મારા બધાને, તારા આશીર્વાદ, આખા જિંદગી તારા આશીર્વાદ છે, તારા તમારા આશીર્વાદ, તમને આશીર્વાદ છે.
અમારા આશીર્વાદ તમારા તારા સાથે હંમેશા ખુશ રહે. તમારા તમારા અમારા આશીર્વાદ તારા હંમેશા રહેશે.
ના, એક એક
કેમ કે મિત્રો ફેમિલી બહુ મોટું
હા,
આમાં તો ફેમિલી
અમારા માટે છે, કેમ કે ફેમિલીનો સાથ સહકાર ના હોત તો આ મુકામે હું હાસિલ ના કરી શક્યો હોત.
અને એ રીતના તમે યુટ્યુબમાં પણ આપણે ફોલો વધી જશે તો
હા, અને યુટ્યુબમાં પણ મને સપોર્ટ કરતા રહો,
નહીં ખબર,
લે,
કેમ કે
નહીં ખબર.
યુટ્યુબમાં પણ થઈ જશે તો પછી આ રીતના સેલિબ્રેશન કરીશું આપણે.
હા,
અને
કેમ કે મિત્રો એક હાથે તાલી ના પડે, ફેમિલીનો સાથ સહકાર છે એ એના લીધે જ મારો
નહીં, અને આ અમારા આ વીર હે, આ વીરની ફેમિલી, અમારા આ
ફેમિલી.
હા વીરની જ ચેનલ છે મિત્રો, વીરની ચેનલ છે અમારી.
વીર છે અને વીરની ફેમિલી, એનું મોં પર એને એને વીરની ચાલે, એને મોણું મીઠું કરાવવાનું છે.
હા, કેમ કે એના નામથી જ ચાલે છે, વસ્તુ સાચી.
હા,
અમારે તો અમે ખાલી રોલ ભજવીએ છીએ, બાકી
વીરના નામ
અને વીર અમારો આ છે અને વીરના ફેમિલી.
અમારી ચેનલનો માલિક છે અમારો વીર.
હા,
અને વીરના નામ રાખ્યા કેટલે ઘણા બધા નામ બદલ્યા મારી આઈડી ના.
હા, યુનિક ફેમિલી, પછી પિયુષ લાઈફસ્ટાઈલ, પછી જોરાવર ફેમિલી, ઘણી બધા નામ રાખ્યો પણ એમાં વાયરલ ના થયો.
પિયુષ પછી અને વીર.
પણ અમારો વીર જન્મ્યો, પછી વીરનું મેં નામ રાખ્યું, પછી આ મુકામ પર વીરને હાસિલ કર્યા.
ટાટા કે દે,
નહીં વીર?
હા, ટાલિયા પાડો, ક્લેપિંગ કરો.
કેમ કે અમારી ચેનલનો માલિક અમારો વીર જ છે.
ટાટા ટાટા કે દે, ટાટા કે દે, ટાટા કે.
હા,
તો thank you so much. Final મિત્રો, અમે આવી ગયા છે કાકાની નર્સરીમાં. હવે કાકાની નર્સરીમાં એટલા માટે આવ્યા છે કેમ કે અમારા પચાસ કે પચાસ હજાર ફોલોવર્સ ઇન્સ્ટાગ્રામમાં પૂરા થઈ ગયા છે. તો અમે વિચાર્યું કે પાંચ છ છોડવા સરકારી જગ્યામાં રોપીએ. કેમ કે તું કઈ એટલા બોલ ને, અગિયાર કે પાંચ છ કર્યું?
પાંચ છ કે અગિયાર? અગિયાર રાખીશું આપણે, જોઈએ કેવા સરસ હોય.
જેવા છોડવા સારા મળે તો અગિયાર લઈશું ને જો લાગે એમ કે ક્વોલિટી નથી સારી તો પછી પાંચ છ રોપી દઈશું. બાકી સરકારી જગ્યામાં છોડવા બધા રોપવાના છે, કેમ કે પર્યાવરણ બચાવવું પડશે. પર્યાવરણનું બહુ લોકોએ વિનાશ કરવા માંડ્યો છે.
અને એમના નામના જ, એ નામના જ.
એટલે મેં વિચાર્યું કે પચાસ હજાર ફોલોવર આપણા થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં, તો ફાઇનલી વૃક્ષારોપણ કરીએ અને પર્યાવરણને બચાવીએ. આપણે એવું જ વિચારીએ છીએ.
હમ
જો સો સ્વીટ નર્સરી છે અહીંયા, તો બહુ જ મોટી નર્સરી છે. મેં તમને પહેલાં પણ વીડિયો બતાવી હશે.
બા છોડ વેચાઈ ગયા અડધા.
વેચાઈ ગયા નહીં?
હમ નામ તો રે.
હમ નામ તો રે. તો જો મિત્રો, કાકાની નર્સરી એટલે તમે જુઓ ને અહીંયા આવો તો વિશાળ નર્સરી છે એમ.
આ લીમડી જો, જો લીમડી મીઠી, જે લીમડી આવે ને મીઠી લીમડી પિયુષ, મીઠી લીમડી.
તમને ડિફરન્ટ પ્રકારના અહીંયા પ્લાન્ટ મળી જશે. શું કઢી પત્તા હે?
ના, લીમ બીજી આવે લીમડી, એકદમ ઠંડો છોયો અને નાની જ થાય મસ્ત.
તો આ મીઠી લીમડી છે. તો પછી આ રોપીએ એક એક છોડવો.
પણ કઈ રોપવાનું
અરે સરકારી જગ્યામાં આપણે અગિયાર છોડવા રોપવાના છે.
આપણે આવીશું ખાટલું ઢાળીને બેહવા માટે
પણ નામ તો રહે કે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં આ લોકોના પચાસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા હતા, તો ફાઇનલી આ લોકોએ રોપ્યું હતું.
તો લીધેલા
એક અગિયાર છોડમાંથી એક છોડ ઊંઘશે કે નહીં ઊંઘે મોટો?
ઊંઘશે કેમ નહીં.
આપણે એ જોવાનું. જો વાવ, કેટલી ગ્રીનરી છે. જો તો
આ પેલું શું કે, એનું નામ ભૂલી ગઈ. મસ્ત છાયા આઈ સરસ થાય, એના કેસરી કલરના ફૂલ થાય,
જેટલું ફોટો પાડ્યો કેટલું મસ્ત લાગે.
જોરદાર લાગે. મારો હું તો મેં તો ગ્રીન જેવી સાડી પહેરી છે અને ફોટો આવે કેવું લાગે,
જો કેટલું મસ્ત. અભી તો વરસાદ એટલો બધો હતો ને, અત્યારે તાપ તો જો, ઓહો,
એટલે જ બહાર કપડાં સુકાઈ નાઈ.
કોઈ છે નહીં આ બાજુ તો, કેમ કે અહીંયા તો જ્યારે મિટિંગ હોય ત્યારે જ હોય.
હમ
જો ચંપો
એક આસોપાલવ રોપીશું,
આસોપાલવ બી સારું છે ના છે.
કારણ કે ગમે ત્યારે પૂજા પાઠનું કામ તો લાગશે.
હમ મોટી નર્સરી છે.
ના
આ બાજુ છે ગ્રીન હાઉસ, આ બાજુ છે.
કઈ છે પણ પેલા કાકા કઈ છે?
બોલાવીએ તો ફાઇનલી મિત્રો હવે આપણે હવે નક્કી કરી લે છે. કેટલી ગ્રીનરી છે.
કાકા એક એક કાઢી આપે.
એટલે પેલો પેલ્ટો બતાવી દીધો આપણને, એ ખબર પડે.
કાકા હવે કુંડામાં બધા છોડ કરીએ ચમ થતા નહીં? ના, બધા બરી જ જાય છે.
આ લેબડા, પેલા આસોપાલવ.
પેલા આસોપાલવ, પેલા લીમડા.
હા,
એટલે જાંબુ લઈ જવું હોય તો જાંબુ એમ કરીને બબે બબે ઝાડ થવા લઈ
જમ્બો લઈ ગયો.
હા હા બાબી બાબી આ ગુલમહોર.
જાઓ. આ કેળા આવશે.
હા,
આ એક લાલ.
પેલો ગુલાબી ફૂલ ના, ઓરેન્જ કલર નું ફૂલ થાય જ ને.
આ નહીં રસ્તા તો એમાં જતો તો ઝાડ હન મોટો એ લાલ, એકદમ લાલ કલર છે.
હા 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 હા
હમ
બે એવા લઈ જાઓ, બે લેબડા લઈ જાઓ, બે એવું લઈ જાઓ, બે આસોપાલવ.
હા, બે થઈ ગયા, આઠ નવ દસ અગિયાર થઈ જશે.
હા, એ થઈ જશે.
બે લીમડા લઈ લે, ભગવાન માતાજીનું નામ લે.
બે લીમડા આમાંથી લઈ લઉં કે પેલામાંથી?
હે ના ના, હમેશી લે.
હા, આમાંથી મોટા ગ્રોથ વાળા.
હા, હોમાં સારા છે, ક્રોધ સારો છે. જો કેવું છે બધું. ભાથીજી મહારાજનું નામ લઈને મસ્ત બે લીમડા ઉઠાય. જો આ બધા લીમડા છે છોયા માટે લીધા. સારું નામ લઈને ઉઠાય ને, થવું જ જોઈએ એવું જ કરજે રીતિકા.
એવું આપણે જોવા આવીશું પછી.
આવે છે ને જેવા. જય ભાથીજી મહારાજની જય.
કમ્પ્લીટ છે.
જોરદાર જોરદાર.
બે
તો મિત્રો બે લીમડા લેવાના છે, બે આસોપાલી લેવાના છે, બે પ્લોટો લેવાના છે. પલટો શું કહેવાય?
મને નહીં ખબર.
પલટો <laughs> એવું કંઈક લેવાનું. એટલે ટોટલ બે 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 છોડવા લઈશું ને તો અગિયાર છોડવા થઈ જશે એમ.
લો ને
તો સરકારી ભાવ પ્રમાણે એક છોડવાનો ભાવ ચાર રૂપિયા છે, તો અગિયાર ચોક ચુમ્માલીસ, તો ચુમ્માલીસ રૂપિયામાં આપણને અગિયાર છોડવા મળી જવાના છે. આપ જોઈ શકો છો. રીતિકા જાય લઈને, ઓ ઊભી રહેજે. ફાઇનલી મિત્રો જોઈ લો આટલા છોડવા. કેટલા છોડવા લીધા આપણે?
અગિયાર.
અગિયાર છોડવા લઈ લીધા છે. આનું શું કહેવાય?
હમ પ્લોટોન.
પ્લોટોન.
હમ જાંબુ.
પછી આ જાંબુ, આ જાંબુ, આ આ પ્લોટન છે ને, આ આ લીલો પ્લોટન અને આ લીમડો.
બે લીમડા લીધા. એ જ છે પ્લોટન છે. એ લીલો પ્લોટન, આ પીળો પ્લોટન. હા, એ આસોપાલો.
આ શું છે? આ સોપાલે.
હમ ખાટી આંબલી.
અને આયુ ખાટી આંબલી, ખાટી આંબલી, આ ખાટી આંબલી અને આ લીમડો. એટલે બધું બે બે વસ્તુ લીધું છે, કેમ કે અગિયાર અગિયાર કોઈ કરી નાખ્યું દેખાય.
હા, બધી બે બે લીધી.
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે વૃક્ષારોપણ કરવા માટે.
આ થઈ જાય
આપ જોઈ શકો છો
પછી આવશું કે
શું છે. અને જોડે લીંબચ માતાજીનું મંદિર છે, જો સો સ્વીટ. અને અહીંયા
એટલે આપણે લીંબચ માતા આગળ સરસ વધે હશે ને પિયુષ, તે આપણે જળ ખબર પડશે કે આપણે
હા ખબર પડશે કે આપણે રોપેલા એમ. ઘણા લોકો એમ તો રોપીને ગયા. જો આ લીમડી, આ લીમડી છે, પછી જોડે આસોપાલવ છે.
અહીંયા આપણી આંબલી આવી છે. અહીં એક ફૂંકાઈ ગઈ.
જોરદાર મજાનું જો મિત્રો લોકેશન છે. બાકી અહીંયા આજુબાજુ જ્યારે પણ મોટા ઝાડ છે ને તો મસ્ત લાગશે નહીં અજય?
બહુ મસ્ત લાગશે.
હા,
જોરદાર લાગે.
તમે નવી શાખો ફોલો કરો.
હે કોણ
નવી શાખો, નવી શાખો કલાકાર.
કલાકાર નવી સાખો.
હા, એ અમે બધા હગા ભાઈ છે.
એ કોણ છે? એવું નામ છે? એવું એમ?
નવી શાખો.
એ કલાકાર છે.
નવી સાકો એ કોણ છે? એટલે ગાયક કલાકાર છે?
હોવે.
એ મને ફોલો કરે છે?
હોવે, મેં એના લિંક કાઢી
શું વાત કરે? આપણી વીડિયો જો લિંક મોકલી
હા
તમારી.
લીધે. હા હા
તો હું ઓળખું તો નહીં એ.
હા
હા હા
તો ફોલો કરે એમ પૂછી મેં.
હા, તે એમને ફોલો કરેલું છે આપણને.
હોવે, એક લિંક ફોલો કરે.
બરાબર, એટલે એ વિડીયો ગમે છે મારી?
હોવે.
બરાબર બરાબર. તો મિત્રો આ ભાઈ છે જે સંન્યાસી મહાદેવે મસ્ત ચોવીસ કલાક પૂજા પાઠ કરે છે.
પૂજા કરે છે.
સામે પેલું મંદિર દેખાય ને તમને, ત્યાં સિદ્ધનાથ મહાદેવ મંદિરે, ત્યાં ભાઈ પૂજારી છે.
હા, એના થાય ને સરસ.
અને અહીંયા લીંબચ મંદિર, તો અહીંયા પૂજા તારે જ કરવાની ને?
હોવે.
બે બે મંદિરનો પૂજા આ ભાઈ જ કરે છે,
લીંબચ માતા એ તમારે, લીંબચ માતા એ ને તમારે કરવાની
બંને જગ્યાએ આ જ કરે એમ.
એમ
હમ
મોટા છે ને એ લઈ લે. હા, એના પિયુષ લઈ લે.
તો ચાલો મિત્રો, વૃક્ષારોપણ કરીએ છીએ ફટાફટ, બહુ ટાઈમ થઈ ગયો છે, તો મળીએ થોડી વાર પછી.
ઝીલ હોય ને ઝીલ તો મસ્ત જો, તઈ મસ્ત આવે.
તો જોઈ લો મિત્રો, પેલું વૃક્ષારોપણ થયું છે આપણે આસોપાલવનું. પચાસ કેની ફોલોની ખુશીમાં અગિયાર છોડ રોપવાના છે આપણે.
હમ
ફાઇનલી પહેલો રોપી દીધો છે, જોઈ લો.
હવે જોડે બીજો આસોપાલવનો રોપી દઈએ.
તો મિત્રો હું તો થાકી ગયો છું. હા, બાકી અહીંયા વૃક્ષારોપણ કરજો. હા, કેટલું ભાર છે, આને જ પંદર કિલો વજન છે. તો મચ્છરે બહુ છે અહીંયા તો, અને પરસેવો પરસેવનો રીપઝીપ થઈ ગયો છે. તો કંઈ નહીં, રીતિકા તો છોડવા લેવા ગઈ છે. ફાઇનલી અહીંયા બીજા રોપી દઈએ. ત્રણ રોપી દીધા છે, હવે બીજા આઠ જેવા રહ્યા છે. તો બ્લોગમાં બને રહેજો, તમે બતાવીશું ક્યાં ક્યાં રોપ્યા છે. તો ફાઇનલી મિત્રો અમે અગિયાર છોડ રોપી દીધા છે. જો એક, બે, પછી ત્યાં આગળ ત્રણ રોપ્યા છે.
બે બધા જ લાઈન બંધ રોપ્યા.
અહીં અહીંયા બતાવો, જો અહીંયા પણ, અહીંયા બતાવો, જો અહીંયા પર રોપી દીધા છે બધા છોડવા. એટલે ટોટલ મિત્રો અમે અગિયાર ફોલોવર્સ, સોરી અગિયાર પ્લાન્ટનું અમે નક્કી કરેલું કે એક પચાસ હજાર ફોલોવર્સ પૂરા થઈ જાય તો અમે અગિયાર છોડ રોપી દઈશું. તો ફાઇનલી અગિયાર છોડ અમે રોપી દીધા છે અને કમ્પ્લીટલી અમારો ટાર્ગેટ પણ પૂરો થઈ ગયો છે. તો કંઈ નહીં મિત્રો, હવે જઈએ છે ઘરે, કેમ કે થાકી જાય છે, હાથે ખરાબ થઈ ગયા છે, પાણી પાણી થઈ ગયા, પાણી બહુ તરસ લાગી છે. તો અગિયાર છોડ રોપવામાં આવું થતું હોય વિચારો, તો લોકો પચાસ પચાસ પ્લાન્ટ રોપે છે, એ લોકોને કેટલી તકલીફ પડતી હશે. તો કોઈ નહીં મિત્રો, પર્યાવરણ બચાવવા માટે આપણે ગમે તે કરવું પડે, કેમ કે અત્યારે પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. એટલા માટે વૃક્ષારોપણ કરો, પર્યાવરણ બચાવો અને ઓક્સિજન મેળવો. કેમ કે અત્યારે તો બધા જંગલો સળગી ગયા, પછી ઝાડો બધા કાપી નાખે છે, એટલા માટે હવા લેવામાં પણ તકલીફ પડે અને શુદ્ધ હવા ના મળે. એટલા માટે કહું છું કે પર્યાવરણ બચાવો અને દરેક જગ્યાએ પ્લાન્ટ રોપો. તો મિત્રો અમે જઈએ છીએ હવે ઘરે, કેમ કે અગિયાર અગિયાર પ્લાન્ટ અહીંયા રોપી દીધા છે. અને એ રીતિકા જોઈ લો. ઓકે, જય માતાજી. હો મલુમા ભાઈ. અને પાણી ખરું હાથ ધોવાનું?
એ તો ઉપર આવ આપણે ઘેરે જ
ના ઉપર છે એમ, વાંધો નહીં, જાઓ ઘરે જ જઈએ. ચલો વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે.
ના લાવીશ બકા. હા, આવું લઈને જશે.
આટલું બધું નીચે બગડશે રીતિકા.
હા, ના બગડે.
ફાઇનલી મિત્રો આપણે ઘરે પણ આવી ગયા છે અને આપ જોઈ શકો છો ત્યાં પણ જે પણ આ લાયા હતા આપણે, શું કહેવાય એને, આ વારવા માટેનું, એ પણ અહીંયા મૂકી છે. અને અમારા અમારી ગાય પણ અમારી જોડે આવી ગઈ છે. Hello, good evening.
ભાઈ ગાય માતાની જય. જોઈ લો ગાય માતા, અમારા પચાસ કે ફોલોઅર્સ થઈ ગયા. Thank you so much. આજે અમે વૃક્ષારોપણ કરીને આવ્યા, ખબર ગાય માતા? તમને ખબર છે? હો, અમને આશીર્વાદ આપજો. શું કીધું? જય ગાય માતા, સારું કરજો. ચલો પગે લાગો ગાય માતાને. ચલો, હા વીર પગે લાગો. ચલો,
મામા કઈ મમ્મી તું ગાય માતા.
જય ગાય માતા. રોજ એવરી ડે મીટ, સવાર સાંજ રોજે રોજ ગાય અમારા આંગણે આવે આવીને ફરિયામાં કોઈના ઘરે નહીં ઊભી રહેતી. ફાઇનલી અમારા ઘરે આવીને જ ઊભી રહે એમ, એટલી બધી એની આશા હોય છે. બાકી આમાં તેત્રીસ કરોડ દેવી દેવી દેવતાનો વાસ થયેલો છે.
મામા મામા માયા લાગી ગઈ છે, માયારું ગાય છે.